કે મારા બધા ઢળડા મટાડી દીધા બધા ફંદ છોડાવી દીધા જે ફંદ નડતા હતા છે નહી હકીકતમાં અને નડે આરતી ઉતારું મારા હરિગુરુ સંત ટાળ્યા સર્વે ફંદ બધા ફંદ તો ટાળ્યા ભૂત પલિત સુકન અપસુકન ગ્રહ પનોતી આ બધા નાત જાત ભુવા ભૂપણ ધૂણું આ બધા ફંદ મટાડી દીધા બધી ભ્રમણાઓ અને મરી ગયા પછી જે લક્ષ ચોરાશી ના ફેરા ફરવા આરતી ઉતારું મારા હરિગુરુ સંત ટાળ્યા સર્વે ફંદ ચોરાશી ના બંધ મર્યા પછી ચોરાશી માં જવાનું એ ચોરાશી ના બંધ મટાડી દીધા એટલે આરતી ઉતારું છું આરતી ઉતારી લઉં હું ઓવારણા એટલે હું હે ગુરુ મહારાજ તમારા ઉપર ઓળ ગોળ થઈ જાઉં ઓવારણાનો નો અર્થ એ થાય છે કે તમારા ઉપર હું ઓળ ગોળ થઈ જાઉં આરતી ઉતારી લઉં ઓવારણા ધરુ ચરણ કમળમાં ધ્યાન અટકળ પર્વત સાત સમુદ્ર તીર્થ મારા ગુરુ ગંગા યમુના સરસ્વતી એટલા માટે આરતી ઉતારી લઉં ઓવારણા ધરુ ચરણ કમળ માં ધ્યાન સદગુરુ ને સિ સોંપતા સદગુરુ ને સિશું પડે એક અખો ભગત નથી કેતો પણ ગંગા સતી કહે છે કે જેને આ વાત જાણવી હોય તો ધડ માથે શીશ જેને ન હોય પાનબાઈ એવો આ ખેલ છે ખાંડાની ધાર તમે જો તમારું શીશ ઉતારો તો રમાડું બાવન બાર જે સાચો પરમાત્મા હાજરા હજુર છે જે અણુ અણુમાં વ્યાપક છે ભૂમિ અગન પવન મે સાગર પહાડ બન મે સદી ભુવન છાયા સમા રહી હે જે પરમાત્માને અંગ્રેજો વિલ પાવર કીએ છે આપણા સંતો જેને બ્રહ્મ કીએ છે ઘણા સંતો એને અલખ નિરીજન નિરાકાર કીએ છે રહસ્ય એક જ છે નામ ભલે ગમે એટલા હોય એને જાણવા માટે એ હરિનો માર્ગ છે સુરાનો નહીં કાયરનું કામ જોને ભક્તિ કરવી કાયરનું કામ નથી લોકો મારી નિંદ્યા કરશે મન ભગતની પૂછડી કે મારા હગાન વાલા મારી ટીકા કરશે મને મેણા બોલશે આવી લાગ્યા ભાગ્યાની જેને ભે હોય મનમાં એનાથી ભક્તિ નહી થાય સુરવીર નું કામ છે કઈ હા જગત ભગત ભેળા વસે છે તો ભગત કોને કહીએ ભગત પણ જો જાણવું હોય તો લોકોના ના મેણા સહીએ અના જગત એવું છે દારૂડિયા ની નિંદા નહીં કરે જુગારી ની નિંદા નહીં કરે ચોરની ની નિંદા નહીં કરે ગુંડો હશે એની નિંદા નહીં કરે ભક્તિની જ કરશે નિંદા કારણ કે એ કઈ કરશે ઓલા સીધા ધોબા લમા જ મારે ભાંગી નાખે આ કઈ હવે ભગત કઈ બોલશે નહીં એટલે એની વાહે પડી જાય અને એવું આ જગત ભક્તો ની વાહે સંતોની ની વાહે પડ્યું છે કોઈને નાતબાર મૂક્યા છે નરસૈયાને નાતબાર મૂક્યો સોક્રેટિસ ઝેર આપ્યું દયાનંદ સરસ્વતીને અજમેરમાં ઝેર આપ્યું મીરાને પણ ઝેર પીવડાવવામાં આપ્યું આવ્યું મનસુરને હોળીએ ચડાવ્યો સમસ્ત બ્રેજની જીવતા ચામડી ઉતારી અને ગાંધીજીને પેસ્તોલની ગોળીથી માર્યો આ દુનિયાએ એવા કેટલાય સંતોના દાખલા છે ને સંત પલટુ ને જીવતે જીવતો એની ઝૂંપડે માં હળગાડી મારી નાખ્યો એટલે જગત કોઈ આ જીવતા ને ન જાણે જગત આ કોઈ જીવતા ને કૃષ્ણ મર્યા પછી ગોપીચંદ્ર ગલા લગાડી બધા કૃષ્ણ ની માળા યુતાણે જગત આ કોઈ જીવતા ને જાણે ભગવાન કૃષ્ણ નો જન્મ મથુરા ની જેલમાં થયો મથુરાની જેલમાં એનો જન્મ થયો એનું બચપણ ગોકુળમાં ગયું એની જુવાની વંદરાવનમાં ગાયું ચારવામાં ગઈ મામા કંસને માર્યા પછી ઝઘડા શરૂ થયા કૃષ્ણ મહાન ચાલાક એવો ભગવાન કોઈ નથી ચાલાક એવા ચાલાક હતા કૃષ્ણ એને ખબર પડી ગઈ કે રણ છોડીને ભાગ્યા એટલે નામ રણ છોડ રણ છોડીને ભાગ્યા આય પણ દ્વારકા ઓખા ને આવીને દ્વારકા વહાવી ઓલા લોકો એ પાછળ ભીલડા કરી મૂક્યા કે જ્યાં કૃષ્ણ ભેગો થાય ને મારી નાખો તમારા મોઢે માય ગયા નામ આપશું જ્યાં ભેગો થાય ને મારી ના અમારી પાસે એના પુરાવા લેવો તમને ઈનામ આપ્યું રાત દી ભીલડા જંગલ ઢંઢોળવા માંડ્યા કૃષ્ણને ખબર પડી ગઈ કે અહીંયા સલામતી નથી પછી બેઠ બેઠ દુવારકા વસાવી ફરતો દરિયોને વચમાં રહેવાનું રાખ્યું પછી કૃષ્ણને ખબર પડી કે અહીંયા કદાચ પૂગી જાય ત્યાંથી ભાગીને તુલસી શ્યામ તુલસી શ્યામ આવ્યા ઉનાની બાજુમાં ન્યા ખબર પડી ગઈ કે આ સલામતી નથી છેલ્લે ઘરવાળી પણ ન્યા છું રિહાણી કે હવે હું કેટલેક ઠેકાણે માણીંગા માંડું રૂક્ષમણી રિહાણી હગા ધણીને છોડી દીધો એ ન્યા ડુંગર માથે હાથમાં લોટનો પીંડો નહીં રિહાણી બેઠી ઘરવાળીને છોડી દીધી ક્યારે છોડી હોય જો સુખ હોય તો કોઈ ઘરવાળીને છોડે ભાઈ છોડી દે ઘરવાળી છોડી દીધી તુલસી અને એકલા જંગલ ની અંદર ફળ ફૂલ ખાતા પાણી પીતા એકલા ઉગાડે પગે નહી કોઈ અંગરક્ષક ભેગો પેદલ હાલતા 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 વેરાવળ અને પાટણ એની વચ્ચે મજાનું તળાવડું આવ્યું અને મોતીના દાણા જેવું અંદર પાણી નિર્મળ નીર ભરેલું કે નીચે મોતી પીડ્યું હોય તો ચોખ્ખે ચોખ્ખું દેખાય કૃષ્ણને ખૂબ તરસ લાગી હતી ધરાય પાણી પીધું થાકીને લોથવોથ થઈ ગયા પીપળો બાજુમાં હતો કે ઘડીક હું થાક ઉતારું પીપળાના થડેનું ઓછિંગ વોછિંગું લીધું અને ચોકો આવી ગયો અને ભિલ ભાળી ગયો ભિલે બાર છબકારી દીધું જગત કોઈ છે આપણા ને તો આવા દુખ આપણે ખમીએ નહીં શકીએ તો શું રામને સુખ મળ્યું છે ચૌદ વર્ષ મનમાં ભોગ્યો ચૌદ વર્ષે પાછા યોધ્યામાં આવ્યા તો આ બાડીયો મેણો વાળો ધોબી ધોબેનને કીધું કે રામ જેવો હું નથી હો કે તને પાછી રાખું એ રામ રાખે કોઈ દી ઋષિ વિશ્વામિત્રે જોયેલ સગળા જોશ તોય કોઈ દી સીતાને સંતોષ કદી નો મળ્યો કાગડા જો મુરૃત સોગડિયા સુખી કરી દેતા હોય તો સીતાજી સુખણી ન થાય અને જોશ જોવાથી જો મળતું હોય સુખ તો એલા ઘરનો ધંધો એને એનું દુઃખ શોખ જોવાથી સુખ મળતું હોય તો જોવા વાળા જોવા વાળા આપજો પતિ ન થઈને બેહી જાય કોઈ પણ ભગવાન કોઈ પણ સંતોને જીવતા દુનિયાએ હરખ દીધું નથી એને ભગવાન ને દેવ નહીં તો ગયા પછી જગત કોઈ આ જીવતાને ન જાણે એ મર્યા પછી જ વખાણે કૃષ્ણ પ્રભુને કોઈ દી ફરવા દીધા નહીં ઠેકાણે ગોપીચંદન અત્યારે ગળે લગાડી કૃષ્ણની માળાયું તાણે જા લગી દેતવા ચાલુ છે દેતવા પ્રગટ છે અગ્નિ પ્રગટ છે ત્યાં લગી ગમે એટલા લાકડા અંદર હોમ હોય બધાયને દેવતા બનાવી દે બધાય લાકડા બાળીને બધાય દેવતા થઈ જાય પણ બળતણ થઈ રહ્યું દેવતાનો ઢગલો રહ્યો ધીરે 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 ઊંડો ઉતરતો જાય ઉપર રાખનો થર થતો જાય ઊંડો ઉતરતો જાય ઉપરનો રાખનો થતો જાય ઊંડો ઉતરતા ઉતરતા છે ઓલવાઈ જાય પછી રાખનો ઢગલો રહે પછી એમાં ફૂંકું મારો તો રાખ ઉડે ઈ કોઈને હળગાડે નહીં એમાં આ બધા રાખ રાખમાં ફાફા મારે છે

હાલ કોણ નિષ્ણાંત છે મનસા માલણ ગોરખ જાગતા નરસેરીએ તો તને મળે નિરીજન દેવ એટલે અખો અખો ઘણા ગુરુ કર્યા અને જેવા જેવા ગુરુ કર્યા ને એની પાસે જે મળ્યું ને એને જાહેરમાં કહી દીધું ગુરુ કર્યા ગોકળનાથ અને ઘરડા બળદને ખાલી નાથ ધૈને હરે દુખો ન હરે અખા આવા ગરુ કલ્યાણ કે ના કરે અરે પોતે હરિ ન જાણે લેશ ને અખા આ કાઢીને બેઠા ગુરુ ના ભેન પેલો તો તું પરમાર્થ ને પ્રિચ પછી તું ગુરુ થવાને ઈચ્છ અખો કે છે મૂળ અભિમાન હતું પાછેર કથતા બગતા થયું હોવા છીએર ગુરુ થાતા તો મણમાં ગયો અને અખાઈ મૂળગે ત્યાં ગયો માણસ જેવો હતો એ મટી ગયો એટલે અખાઈએ ઘણા ગુરુ કર્યા ત્રેપન વરાહની જિંદગીના ખોટી રીતે ગુમાવ્યા અખાઈએ ત્રેપન વરાહ સુધી આશા ભગવાન હારું ફાંફા માર્યા એટલે બિચારે કીધું કે તિલક કરતા ત્રેપન ગયા તિલક કરતા ત્રેપન જ્ઞાન જપ માળાના નાકા ગયા માળા ફેરવી ફેરવીને પારા માથે પારા પસડાય પસડાય ફાટી ગયા ભીતરમાં કાંઈ પરિવર્તન આવ્યું નહીં તિલક કરતા ત્રેપન જ્ઞાન જપ માળાના નાકા ગયા કથા સાંભળીને ફૂટ્યા કાન અખા તોય ન આવ્યું બ્રહ્મ જ્ઞાન કથા સાંભળી સાંભળીને કાન બેરા થયા તોય નો આવ્યું બ્રહ્મ જ્ઞાન બ્રહ્મ જ્ઞાન કેને કેવું બહુજન હિતાય બહુજન સુખાય જેમાં દાદા માણસોનું હિત હોય જેમાં દાદા માણસોનું કલ્યાણ હોય બહુજન હિતાય બહુજન સુખાય જે વ્યાપક જ્ઞાન એને બ્રહ્મ જ્ઞાન કીધું છે અને એ બ્રહ્મ જ્ઞાન જ્યાં પ્રગટ થાય છે ત્યાં એકય પાખંડ પછી ઊભું રહી શકતું નથી તિલક કરતા ત્રેપણ ગયા ને ઝપ માળાના નાકા ગયા ભક્તિ એવી કરી ટીલું માંડી નિર્ખેતન જાણે હું બન્યો હરીનો જન ટીલું માંડીને હરીસામાં જોવા જાણે હું ભગત થયો હરીનો ઝન ટીલું માંડી નિરખેતન જાણે બન્યો હું હરીનો જન શીરાપુરીના પથ્થર ભરે

દિયાઈસમાં પછી અન્ન પાણી લેતો નથી કોઈ એવી ટેક કામ નથી રાખતું કે આજથી દૂધમાં પાણી નહીં રેડવું આજથી ઘીમાં વેજીટેબલ નહીં ભેળવું આજથી ચણાના લોટમાં મકાઈનો લોટ નહીં નાખું મરચાના પ્રશ્ન કરતા જાય અને જ્યાં ગોળની ચાહણી ઉતરતી હોય એમાં ધોળી ધૂળ અને પીળી ધૂળ ભેળવતા જાય આટલું કરતાંય નો ધરાણા તો છેલ્લે લાખો ડબ્બા ચરબી ચરબી ઘી કરીને ચરબી ખવડાય બધા જે ખાતા ઘરમાં ક્યાંય ખડ કરવા નથી અને લાખો ડબ્બા બધા ચરબી ઝાપટી ગયા હરે રામ હરે આજે એટલી દુનિયા બગડી છે હગ્ગો ભાઈ હગ્ગા ભાઈ નો ભરોસો નહીં કરે કૂતરાનો ભરોસો કરી છે ભાઈ નો ભરોસો નહીં કરે હગો ભાઈ કંઈ ફરી જાય અને જોઈ છે આપણે સાપામાં હગા ભાઈ ભાઈને મારી નાખે છે દીકરો બાપને મારી નાખે છે દીકરો માને મારી નાખે છે કેદી હધરીશું આપણે ધર્મને ભગવાન કેદી આપણે સુધારો કરશે એટલે ખો કે ત્રેપન આમાં હું હલવાણો તિલક કરતા હા તિલક કરતા ત્રેપન ગયા ને જપમાળાના નાકા ગયા કથા સાંભળી ફૂટી ગયા કાન અખાતોય ન આવ્યું બ્રહ્મ જ્ઞાન તીર્થ ફરી ફરી થાય થાકી ગયા ચરણ તોય ન પહોંચ્યા હરીને ચરણ એક મૂર્ખને એવી ટેવ પથ્થર એટલા પૂજે દેવ જળ ભાળીને કરે સ્નાન તુલસી દેખીને થોડે પાન અખો કે આ તો બહુ ઉત્પાદ ઘણા વા પરમેહરા આ ની વાત અખો કે બાવળ બાવળ બોડી પીપળ પાન મૂર્ખાવે ન્યા બાંધ્યા એમાન ભરી પારિયા શીશે નીર જાણી બેઠા અમે ગંગા ને તીર અખો કે આ તો ઉખેત થઈ આ આવું તો બાર મહિને માથે માથે રહી ત્રેપન વર આમાં રહ્યો હું પણ ત્રેપન વર પૂરા થયા તે પછી અખો કે હુનર મને એવો જડ્યો અખા હુનર મને એવો જડ્યો

ઈ કોઈ દયા પાર્વતી ને વ્રત કરે ઈને કોઈ દયા દાદા કીડ કારણ કે નથી પ્રાપ્તિ થઈ એટલે ભરાય હું ના કે થાય એટલે ને જેને જે બાઈ સુહાગણ છે એને એના ધણીનું નામે ન લે બસ એના મનમાં હરખે મનમાં ખુશી થાય એના ધણીને મનમાં યાદ કરે બાકી દુનિયા સાંભળે એના ધણીનું નામ ન લે એટલે અખો કે ઉનર મને એવો જીડ્યો હું જઈ નામ ને નાબડે ચડ્યો હું હસતો રમતો હરીમાં ભળ્યો એમ મારો ભવ સાગર નો ફેરો ટળ્યો પછી હરીમાં રહે ગુણ હું ગાય અને પાપિયા હોઈ પાવન થાવા જાય કુંવારી હોય લઈ વરનું નામ આ તો સદા સુહાગણ સંગે શ્યામ પોતે પોતાને કરવો સાદ અને અખા આ બધોય છે ઘેલાનો વાદ હવે સત્ય સમજાઈ ગયા પછી અખો કે હવે ભલે નગરમાં લાગે લાય પંખી ને હું ધોખો થાય ઉંદર જેવા કરે શોર કેમ ડરે જેની અનુભવ ની પાંખ આસમાન માં ફરે શેર હળગે ગામ હળગે ને પંખીને હું ઉડીને બીજે આગુ બે કોણ થઈ જાય ભોજાઈ કોણ જાય જે ઠેકડે ઉડે છે ડેડકા ઉંધા ઈ ભૂજાય ભક્તિ ની ત્રણ પ્રણાલી છે કર્મ ભક્તિ અને જ્ઞાન માર્ગ ગીતા ની અંદર ત્રણ કા મૂકી છે કર્મ માર્ગ ભક્તિ માર્ગ અને જ્ઞાન માર્ગ પપ્યલ મીન અને વિહંગ પપ્યલ કહેતા કીડી

એટલે કીડી નેરણની ઓલી કર ન થઈ શકે જાય તન મરી જાય ન્યાયનો પંથ પૂરો થઈ જાય અને મંદિર દૂર રહી જાય આ કર્મ માર્ગ આ કર્મ કર્મ માર્ગ કીડીનો કર્મ માર્ગ માછલીનો ભક્ત